અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે UGVCL દ્વારા રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વની ઉજવણી અંતર્ગત ભવ્ય જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે UGVCL દ્વારા રાષ્ટ્રીય ઉર્જા બચત પર્વની ઉજવણી અંતર્ગત ભવ્ય જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. મેઘરજ 66 કેવી સબસ્ટેશનથી પ્રારંભ થયેલી આ રેલી મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલી દરમિયાન કર્મચારીઓએ ઉર્જા બચત સાથે સલામતીની પણ પ્રતિજ્ઞા ગ્રહણ કરી હતી. મેઘરજ 1, મેઘરજ 2 તથા REC વિભાગે સ્ટાફે બેનરો, પ્લેકાર્ડ સાથે રેલીમાં ઉમંગભેર જોડાઈ ઉર્જા બચતનો સંદેશ જનજન સુધી પહોંચાડ્યો છે. આ પ્રસંગે એન જે નીનામા, ડેપ્યુટી એન્જિનિયર, મેઘરજ 2એ જણાવ્યું છે કે ઉર્જાનો સદુપયોગ અને સુરક્ષા જાગૃતિ માટે આવા કાર્યક્રમ જરૂરી છે, જેથી લોકોમાં જવાબદારીનો ભાવ વધુ મજબૂત બને.
આજ રોજ ઉપલી કચેરીના આદેશથી રાષ્ટ્રીય ઉર્જા બચત અંગે આજરોજ અમે રેલીનું આયોજન કરેલું છે અને અમે જનજાગૃતિ અભિયાન ચલાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચાવો એ આવતીકાલના ભવિષ્ય માટે બહુ જ ઉપયોગી છે. અને રેલી અમારે નવી ઓફિસથી અને મેઘરજ 1 સબ ડિવિઝન ખાતેથી રેલી અમે બજારમાં કાઢેલી છે, જે અંતર્ગત અમે જનને સમજાવવા માંગીએ છીએ કે ભાઈ, ઉર્જા બચત એ દેશનું ભવિષ્ય છે આવતીકાલનું. Thank you.
Jaydeep ભાટિયાનો report, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.